રાજ્યમાં નૈઋત્યના ચોમાસાનો વિધિવત પ્રારંભ. ગત વર્ષ કરતાં આ વર્ષે ચૌદ દિવસ વહેલો પ્રારંભ. પ્રી મોન્સૂનમાં જ એકસો તાલુકાઓમાં વરસાદ. છેલ્લા પાંચ વર્ષમાં ગુજરાતમાં સરેરાશ ચાળીસ ઇંચ વરસાદ. રાજ્યમાં આગામી સાત દિવસ રહેશે વરસાદી માહોલ. આગામી અડતાળીસ કલાક રાજ્યભરમાં મન મૂકીને વરસશે મેઘરાજા. આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, પંચમહાલ સહિત વીસ જિલ્લાઓમાં વરસાદની આગાહી. બે દિવસમાં બીજા આતંકી હુમલો જમ્મુ કાશ્મીરમાં. કઠુઆમાં પાણી માંગવાના બહાને ઘરમાં ઘૂસીને ફાયરિંગ. ગામની ઘેરાબંધી, સુરક્ષા દળના જવાનોએ શરૂ કર્યું સર્ચ ઓપરેશન. આતંકીઓએ ગ્રેનેડ હુમલો કરવાની પણ કરી કોશિશ. એક આતંકી ઠાર મરાયો જમ્મુ કાશ્મીરના કઠુઆમાં. હીરાનગરના સૈદા ગામમાં જોવા મળ્યા હતા હથિયારોથી સુસજ્જ આતંકીઓ. ગામમાં આવેલા એક ઘરનો દરવાજો ખટખટાવ્યો આતંકીઓએ. મહિલાએ દરવાજો ન ખોલતા આતંકીઓએ વરસાવી ગોળીઓ. આતંકીઓએ ફાયરિંગ કરતા હીરાનગરના સ્થાનિકોએ સુરક્ષા દળને કરી જાણ. ત્યારબાદ સેનાએ સંભાળ્યો મોરચો. આતંકીઓને ઝડપી પાડવા માટે શરૂ કર્યું સર્ચ ઓપરેશન. સેનાના અધિકારીઓએ આતંકીઓને સરેન્ડર કરવાની આપી તક. રવિવારે કઠુઆના હીરાનગરના સૈદા ગામથી સાત કિલોમીટર દૂર એક યુવકની કરાઈ હતી હત્યા. અજાણ્યા શખ્સે કરી હતી યુવકની હત્યા. આશંકા છે કે હત્યા પાછળ પણ આતંકી જૂથની હોઈ શકે છે સંડોવણી. જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલાને લઈને કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહની સોશિયલ મીડિયામાં પોસ્ટ. કઠુઆના અધિકારીઓના સંપર્કમાં હોવાની પણ કરી વાત. જમ્મુ કાશ્મીરના ડોડા જિલ્લાના ચત્તરગલા વિસ્તારમાં પણ એન્કાઉન્ટર. આતંકી વિરુદ્ધ ભારતીય સેના અને જમ્મુ કાશ્મીર પોલીસનું સંયુક્ત અભિયાન. એક આતંકીની ઘેરાબંધી, સામસામે ફાયરિંગ બાદ આતંકીઓ ફરાર. જમ્મુ કાશ્મીરના રિયાસીમાં બસ પર હુમલો કરનાર આતંકીઓની શોધખોળ યથાવત. પોલીસે આતંકીઓ અંગે માહિતી આપનારને રૂપિયા વીસ લાખનું ઇનામ આપવાની કરી જાહેરાત. એજન્સીઓએ જાહેર કર્યો આતંકીઓનો સ્કેચ. રિયાસીમાં બસ પર આતંકી હુમલાને લઈને સેનાનું સર્ચ ઓપરેશન યથાવત. પૂછપરછ માટે વીસ લોકોની અટકાયત. સુરક્ષા દળની અગિયાર ટીમો જોડાઈ સર્ચ ઓપરેશનમાં. આતંકી હુમલામાં નવ લોકોના થયા હતા મૃત્યુ. લોકસભા ચૂંટણીની આચારસંહિતા બાદ આજે ભૂપેન્દ્ર પટેલ સરકારની મળશે પ્રથમ કેબિનેટ. કેબિનેટમાં કેન્દ્ર સરકારને અભિનંદન પ્રસ્તાવ કરાશે પારિત. પ્રી મોન્સૂનની કામગીરીની થશે ચર્ચા. તો સત્યાવીસમી જૂનથી શરૂ થનારા શાળા પ્રવેશોત્સવ સંદર્ભે પણ થશે ચર્ચા. આજે મળનારી કેબિનેટમાં બજેટની નવી જોગવાઈઓ અને યોજનાઓના અમલીકરણ પર થશે સમીક્ષા. તો કમોસમી વરસાદથી ખેડૂતોને નુકસાની અંગેના રિપોર્ટ પર થશે ચર્ચા. રાજ્ય સરકારના નીતિગત વિષયો અને આગામી આયોજન સંદર્ભે થશે મંથન. નીટ મુદ્દે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. નીટ યુજી રદ નહીં થાય, કાઉન્સેલિંગ પણ ચાલુ જ રહેશે. કોર્ટે કહ્યું, નીટની પવિત્રતા પર અસર થઈ છે. એનટીએ આ અંગે જવાબ આપવો જોઈએ. હવે આઠમી જુલાઈએ સુનાવણી.
નીટ બે હજાર ચોવીસમાં ગોટાળા મામલે ગુજરાત સ્ટેટ પેરેન્ટ્સ એસોસિએશને મુખ્યમંત્રીને કરી રજૂઆત. એસોસિએશને સમગ્ર પ્રકરણની ઉચ્ચ સ્તરે તપાસ કરાવવા મુખ્યમંત્રીને કરી માગણી. પરીક્ષામાં ગેરરીતિ મામલે સીએમને વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવા કરી માંગ. પંચમહાલના ગોધરામાં નીટની પરીક્ષા ચોરી કૌભાંડમાં કરોડોની લેવડદેવડ થયાનો ઘટસ્ફોટ. બાર પૈકી સાત વિદ્યાર્થીના વાલીઓએ પરશુરામને બે પોઈન્ટ બ્યાસી કરોડના આપ્યા ચેક. ત્રણ વિદ્યાર્થીઓએ આપ્યા કોરા ચેક. વિદેશની યુનિવર્સિટીઓની જેમ હવે ભારતની પણ યુનિવર્સિટીઓમાં વર્ષમાં બે વાર પ્રવેશ મેળવી શકશે વિદ્યાર્થીઓ. હાલ માત્ર જુલાઈ ઓગસ્ટમાં જ પ્રવેશ અપાય છે, પરંતુ બીજા સત્રમાં જાન્યુઆરી ફેબ્રુઆરીમાં પણ આપી શકશે પ્રવેશ. રાજકોટના ત્રંબા ગામમાં યોજાયું સંત સંમેલન. હાજર તમામ સાધુ સંતોએ સ્વામિનારાયણ સંપ્રદાયના ધાર્મિક પુસ્તકોમાં હિન્દુ દેવી દેવતાઓને ખોટી રીતે દર્શાવવા મુદ્દે વ્યક્ત કરી નારાજગી. સંત સંમેલનમાં કથાકાર મોરારી બાપુએ નામ લીધા વિના સ્વામિનારાયણ સંપ્રદાય પર કર્યો કટાક્ષ. બોલ્યા, પોતાને મહાન ગણનારાઓ આ બધું અજાણતા નહીં, પરંતુ કરે છે જાણી જોઈને. તો મુક્તાનંદ બાપુએ કોર્ટમાં જઈ કાયદાકીય લડત લડવાની ઉચ્ચારી ચીમકી. સંત સંમેલનમાં ધર્મગુરુ અને શંકરાચાર્યની સલાહ, ધર્મ સંસ્થાઓ અંદરો અંદર નહીં પણ અધર્મીઓ સામે લડે. અધર્મીમાં અધર્મ વૃત્તિને કરો નષ્ટ. ધર્મની જેમ અધર્મ પણ છે અનાદિ. કોઈ પણ સંપ્રદાય કે ધર્મનું નામ લીધા વગર ભાગવતાચાર્ય રમેશભાઈ ઓઝાનું મહત્વનું નિવેદન. આપણે ધર્મમાં માનવાની જરૂર, હું માનું એ જ ધર્મ છે, એમાંથી બહાર નીકળવાની આપી સલાહ. વાણી સ્વાતંત્રતાનો અર્થ કોઈનું દિલ દુભાવવાનો નહીં. સાધુ સંતોની નારાજગી મુદ્દે ગઢડા સ્વામિનારાયણ મંદિરના એસપી સ્વામીનો દાવો. બોલ્યા, જે પુસ્તકોમાં હિન્દુ દેવી દેવતા વિશે વિવાદિત લખાણ છે એ નથી અમારા પુસ્તકો.
કોંગ્રેસ નેતા હેમાંગ રાવલે ટ્વીટ કરી ભાજપ પર કર્યા પ્રહાર. સોશિયલ મીડિયા પોસ્ટમાં લખ્યું, આગલી હરોળમાં કોંગ્રેસના નેતાઓ જ બેસશે, બાકી ભાજપના નેતા અને કાર્યકર્તા ટનાટન બેનર્સ અને ટનાટન ખુરશીઓ ગોઠવશે. કોંગ્રેસ મુક્ત ભારતની વાત કરતા કોંગ્રેસ યુક્ત ભાજપ થયાનો પણ આરોપ.
રાજકોટ ભાજપના નેતાઓએ મહાનગરપાલિકાની સીલિંગની કાર્યવાહીના વિરોધમાં મુખ્યમંત્રી સમક્ષ કરી રજૂઆત. બોલ્યા, વીસથી વધારે શાળાઓ એવી છે જેના પાસે ફાયર એનઓસી હોવા છતાં ખોટી રીતે કરવામાં આવી કાર્યવાહી, જેથી આવી શાળાઓનું દૂર કરવામાં આવે સીલ. અમદાવાદમાં રિવરફ્રન્ટ પર આનંદ મેળાની મંજૂરી માંગનારને હાઈકોર્ટનો વેધક સવાલ. કહ્યું, રાજકોટ અગ્નિકાંડ યાદ નથી? કોર્ટની ટકોર, તમારે જવાબદારી સમજી જાતે જ મેળો કરવો જોઈએ બંધ. એમસીએ મેળો બંધ કરાવતા ઓગણચાળીસ આયોજકોએ કોર્ટમાં કરી હતી અરજી. રાજકોટ અગ્નિકાંડ બાદ અમદાવાદમાં સતત કાર્યવાહી. સોળ દિવસમાં ફાયર એનઓસી અને બીયુને લઈને એક હજાર પાંચસો ચાળીસ સ્થળો પર તપાસ કરી બસો છવ્વીસ મિલકતને કરી સીલ.
એએમસીએ એકમો સીલ કર્યા પણ ખોલવા કોઈ અરજી નહીં. સીલ કરાયેલા એકમોને ફાયર એનઓસી બીયુમાં રસ નથી. ફાયર એનઓસી અને બીયુ અંગે સો ટકા પાલન કરનાર એકમોના જ સીલ ખોલી આપવામાં આવશે. સીલ કરાયેલા એકમો દ્વારા નિયમોનું પાલન તેમજ સર્ટિફિકેટની ખરાઈ કર્યા બાદ સીલ ખોલવામાં આવશે. મોડે મોડે જાગ્યું દેવભૂમિ દ્વારકાનું ખંભાળિયા પાલિકા પ્રશાસન. દ્વારકાની ફાયર સેફ્ટીની સુવિધા વગરની હોટલ, રેસ્ટોરન્ટ અને ઇમારતોને કરી સીલ. અગાઉ નોટિસ આપ્યા બાદ મંગળવારથી ઓચિંતા શરૂ કરી સીલિંગની ઝુંબેશ. પ્રદીપ વસાવા નામના પોલીસકર્મીએ દારૂના નશામાં ધૂત થઈ ધારાસભ્ય ચૈતર વસાવાના કાર્યાલયે અશોભનીય વર્તન કર્યાનો આરોપ. કોન્સ્ટેબલની ધરપકડ, પોલીસ મથક પણ લીધું માથે. કોન્સ્ટેબલ પ્રદીપ વસાવાને કરાયો સસ્પેન્ડ. સુરતમાં એસીબીએ બોલાવ્યો સપાટો. ખાણ ખનીજ વિભાગના ક્લાસ વન અધિકારી નરેશ જાની વતી બે લાખની લાંચ લેનાર વચેટિયો કપિલ પ્રજાપતિ ઝડપાયો. એસીબીની ટ્રેપ બાદ આરોપી અધિકારી નરેશ જાની ફરાર. આરોપી અધિકારી નરેશ જાની પર એસીબીએ કસ્યો સકંજો. ગૌરવપથ રોડ પરના સાંત્વન ન્યુઓન એપાર્ટમેન્ટમાં નરેશ જાનીનો પાસઠ લાખનો ફ્લેટ સીલ. એસીબીએ સીલમારી લગાવી નોટિસ, લખ્યું ફ્લેટનું સીલ ખોલતા પહેલા એસીબીનો કરવો સંપર્ક. સુરત મહાનગરપાલિકામાં એસીબીની સફળ ટ્રેપ. જિગ્નેશ અને મેહુલ પટેલ નામના કર્મચારી ઝડપાયા પાંત્રીસ હજારની લાંચમાં. મકાનના વેરા બાબતે ભલામણ કરવા બંને લાંચિયા કર્મચારીઓએ માંગી હતી લાંચ. વલસાડના ઉમરગામમાં પણ એસીબીની કાર્યવાહી. કોન્ટ્રાક્ટરને બાર હજાર ત્રણસો રૂપિયાની લાંચ લેતા ઝડપી લીધો. લાંચિયા કોન્ટ્રાક્ટરે વીજ મીટર માટે માગી હતી લાંચ. દસ લાખની લાંચના કેસમાં પીઆઈ બીએમ પટેલના રિમાન્ડ મંજૂર. પીઆઈએ સટ્ટાના કેસમાં ઝડપથી ચાર્જશીટ કરવા માંગી હતી લાંચ. મિલકતો અને બેંક ખાતાઓની પણ થશે તપાસ. અમદાવાદના સ્પેસ એપ્લિકેશન સેન્ટરના કર્મચારી કલ્પેશ તુરીના જામીન હાઈકોર્ટે ફગાવ્યા. કલ્પેશ તુરીએ પાકિસ્તાની મહિલા સાથે મિત્રતા થતા કરી હતી જાસૂસી. રાષ્ટ્રની સુરક્ષાને લઈને કોઈ બાંધછોડ ના હોઈ શકે તેવી હાઈકોર્ટે કરી વાત. છોટાઉદેપુરમાં દારૂના નશામાં ધૂત ચાલકે બેફામ દોડાવ્યું ટ્રેક્ટર લોડર. પોતાના અને અન્યના જીવ જોખમાય એ રીતે વાહન હંકારતો વીડિયો વાયરલ. વાયરલ વીડિયો બાદ ચાલક સંજય બારિયાની પોલીસે કરી ધરપકડ. મેડિકલ રિપોર્ટમાં નશો કરેલી હાલતમાં વાહન હંકારતો હોવાનો ખુલાસો. દ્વારકાના ખંભાળિયા સલાયા રોડ ઉપર મુસાફર ભરેલી ઇકો કારની પલટી. ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા સર્જાયો અકસ્માત. સાત ઇજાગ્રસ્તોને સારવારમાં ખસેડાયા Khambhalia hospital. Rajkot Jetpur national highway ડિવાઈડરમાં ઘૂસ્યો ટ્રક. અકસ્માતના કારણે હાઈવે ઉપર ચાર કિલોમીટર સુધી વાહનોના લાગ્યા થપ્પા. પોલીસે જેસીબીની મદદથી બંધ ટ્રકને દૂર કરી વાહન વ્યવહાર કરાવ્યો પૂર્વવત. અકસ્માત ઘટાડવા માટે ગીર સોમનાથ કલેક્ટરે યોજી બેઠક. એસપી, હાઈવે ઓથોરિટી, પાલિકા ઉપરાંત ઉચ્ચ અધિકારીઓ સાથે યોજી બેઠક. રોડ ઉપર તમામ સેફ્ટી ચિહ્નો ઉપરાંત રિપેરિંગ સહિતના મુદ્દાઓ પર કરી ચર્ચા. સસલાનો શિકાર કરી મિજબાની માણવા જતા ત્રણ શખ્સને દબોચ્યા વન વિભાગે. ધારી જસાધાર રેન્જ અને તુલસીશ્યામ વન વિભાગે શિકારીઓને ઉનાના જૂના ઉગલા ગામેથી પકડ્યા. ત્રણેય પાસેથી વસૂલાયો એક લાખથી વધુનો દંડ.
સરકારી નોકરી અપાવવાના નામે છેતરપિંડીના કેસમાં આરોપી રિશિદા ઠાકોરની નવસારી એલસીબીએ દિલ્હીથી કરી ધરપકડ. કથિત રેલવે વિભાગની ટ્રેનિંગ આપી યુવકોને મોકલ્યા હતા કોલ લેટર અને આઈડી કાર્ડ. તેત્રીસ લાખ પડાવવાને લઈ ચાર આરોપીઓની ધરપકડ બાકી. મીડિયાકર્મી અને પોલીસ સાથે ગેરવર્તનનો મહિલા આરોપીએ કર્યો પ્રયાસ.
દેશી બનાવટની સિંગલ બેરલ મઝહર લોડ બંદૂક સાથે એક શખ્સ ઝડપાયો સુરેન્દ્રનગરમાંથી. એસઓજીએ ઝીંઝુવાડા વિસ્તારમાં પેટ્રોલિંગ વખતે પાટડી તાલુકાના હબીબભાઈ જુણેજાને બંદૂક સાથે ઝડપ્યો. ઝીંઝુવાડા પોલીસે ગુનો નોંધીને હાથ ધરી તપાસ. ત્રણ મહિનાથી પગાર ન મળતા સુરતના લેબગ્રોન ડાયમંડ કંપનીના કામદારોમાં આક્રોશ. છસોથી વધારે કર્મચારીઓએ વિરોધ પ્રદર્શનની સાથે કારખાનામાં કરી તોડ. પોલીસે સ્થળ પર પહોંચી મામલો પાડ્યો થાળે.
અનાજના ગેરકાયદે બે ગોડાઉન પર દરોડા. જૂનાગઢના બિલખામાં સત્તર હજાર કિલો ઘઉં અને ચાર હજાર કિલો ચોખાનો જથ્થો જિલ્લા વહીવટી વિભાગે કર્યો કબજે. બે બોલેરો અને સાત લાખનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરાઈ.
પંચમહાલમાં રેસ્ટોરન્ટ અને ચાની કીટલીઓ પર પુરવઠા વિભાગનું આકસ્મિક ચેકિંગ. ઘરેલું ગેસ સિલિન્ડરનો કોમર્શિયલ ઉપયોગ કરનાર સંચાલકો સામે કાર્યવાહી. એકસો પાંત્રીસ ગેસ સિલિન્ડર સહિત ચાર લાખ તેત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી ફટકાર્યો દંડ.
વાહનોના લેવેચને લઈ બનાસકાંઠામાં કલેક્ટરે બહાર પાડ્યું જાહેરનામું. વાહનનું રજીસ્ટ્રેશન અને દસ્તાવેજને લઈ ઓટો કન્સલ્ટન્ટ સાથે જોડાયેલા વેપારીઓને ત્યાં પોલીસે હાથ ધર્યું સર્ચ. જે વાહનના પૂરતા ડોક્યુમેન્ટ ન હોય તેની સામે કાર્યવાહી. નંબર પ્લેટ વગરના વાહનોને લઈ જવાયા પોલીસ સ્ટેશન.
જિલ્લાઓમાં પોલીસની બદલી કરવાની સત્તા ડીજીપીને સુપરત. આંતરિક જિલ્લા માટેની તમામ બદલીઓ હવે રાજ્ય પોલીસ વડા કરશે. અગાઉના તમામ આદેશો કરાયા રદ.
ભાવનગરમાં છ પીઆઈ અને સાત પીએસઆઈની કરાઈ બદલી. એલસીબી એસઓજીના પીઆઈ અને પીએસઆઈની બદલીના એસપી ડોક્ટર હર્ષદ પટેલે કર્યા આદેશ. સોનગઢ, તળાજા, અલંગના પીએસઆઈની આંતરિક બદલી.
અમદાવાદ મહાનગરપાલિકાના છ ડીવાયએમસીના ઝોન વિભાગની નવેસરથી ફાળવણી. અમૃતેશ ઔરંગાબાદરકને પશ્ચિમ ઝોન, રિદ્ધેશ રાવલને પ્રોપર્ટી ટેક્સ સહિતના વિભાગ સોંપાયા. વલસાડમાં નહેરમાં જોવા મળી ભ્રષ્ટાચારની તિરાડ. થોડા દિવસ પહેલા બનાવાયેલી અને સેગવી ગામેથી પસાર થતી કેનાલના કામની ગુણવત્તા સામે ઉઠ્યા સવાલ. કેનાલના સમારકામમાં વેઠ ઉતારાયાનો આરોપ. સ્થાનિક ખેડૂતોમાં સિંચાઈ વિભાગ સામે ભભૂકતો રોષ. વડોદરાના બાજવામાં ત્રીસ કરોડથી વધુના ખર્ચે તૈયાર કરાયેલા બ્રિજ ઉપર માત્ર ત્રણ મહિનામાં પડ્યું ગાબડું. સ્થાનિકોનો આરોપ, આ છે ભ્રષ્ટાચારનો પુરાવો. તો ઘટનાની જાણ થતાં તાત્કાલિક બ્રિજ ઉપર થીગડા મારવાની શરૂ કરાઈ કામગીરી. ગોંડલના હેરિટેજ બ્રિજ મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં થઈ સુનાવણી. રાજ્ય સરકારનું હાઈકોર્ટમાં સોગંદનામું. બંને બ્રિજની મરામત મુદ્દે તજજ્ઞોની લેવાઈ રહી છે સલાહ. હાઈકોર્ટે સરકારને કર્યો નિર્દેશ. તજજ્ઞોના અભિપ્રાય સાથે સરકારે ટાઈમલાઈન પ્રમાણે કરવું પડશે કામ.
અમદાવાદ મહાનગરપાલિકાનું બાર હજાર કરોડ બજેટ છતાં સુવિધા માટે દર ચોવીસ દિવસે થાય છે એક પીઆઈએલ. પ્રાથમિક સુવિધા માટે ચૌદ વર્ષમાં કોર્પોરેશન સામે જાહેર હિતની બસો અગિયાર અરજી. વરસાદી પાણી, દબાણ, રખડતા ઢોર મુદ્દે એએમસી કોઈ કાર્યવાહી ન કરતા હાઈકોર્ટમાં થાય છે દર વર્ષે અરજી. ચોમાસાના પહેલા વરસાદે મહેસાણા જિલ્લા પ્રશાસનની ખોલી પોલ. વરસાદ રોકાયાને ચોવીસ કલાક બાદ પણ કડીના થોળ રોડ પરના રેલવે અંડરપાસમાં વરસાદી પાણી યથાવત. પ્રશાસનની કામગીરી સામે સ્થાનિકોમાં આક્રોશ. મહીસાગરના લુણાવાડામાં ખુલ્લી ગટરો સ્થાનિકો માટે બની માથાનો દુખાવો. વરધરી રોડ ઉપર ગટરમાં ફસાઈ કાર, સદનસીબે કોઈ જાનહાનિ નહીં. પાલિકાની કામગીરી સામે સ્થાનિકોમાં આક્રોશ. ભારે પવન અને વરસાદી માહોલ વચ્ચે વૃક્ષ ધરાશાયી થયું. રાજુલાના માંડળ ગામે વૃક્ષ ધરાશાયી થતા એક કલાક સુધી ડુંગર મહુવા રોડ રહ્યો બંધ. સ્થાનિક પ્રશાસને મહામહેનતે વૃક્ષને દૂર ખસેડી વાહન વ્યવહાર કરાવ્યો પૂર્વવત. ગીર સોમનાથમાં વીજ વિભાગની ઘોર બેદરકારી. કોડીનારમાં ડોડાસા લેરકા ગામને જોડતા રસ્તા ઉપર વચ્ચોવચ્ચ વીજ પોલ. સ્થાનિકોની વીજ વિભાગમાં રજૂઆત, તાત્કાલિક વીજ પોલને હટાવો, નહીં તો સર્જાશે મોટી દુર્ઘટના. મહેસાણાના લીંચ ગામ પાસે ઓએનજીસીની પાઇપલાઇનમાંથી ગેસ લીકેજ. ફાયર વિભાગની ટીમે સ્થળ ઉપર પહોંચી લીકેજ કર્યો બંધ, તો ઓએનજીસી વિભાગને કરાઈ જાણ. મહીસાગરના કડાણા તાલુકાના ટેપરા વડેખ ગામે મગરનું કરાયું રેસ્ક્યુ. ઊંડા ખાલી કૂવામાં મગર જોવા મળતા સ્થાનિકોએ વન વિભાગને કરી જાણ. વન વિભાગની ટીમે અને એનિમલ હેલ્થ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમે રેસ્ક્યુ કરી મગરને સલામત સ્થળે ખસેડ્યો.
ફ્રૂટ જ્યુસનો સ્વાદ માણતા પહેલા સાવધાન. ફ્રૂટ જ્યુસમાં ઓરિજિનલ ફ્રૂટ્સનો ઉપયોગ નહિવત અને લખવામાં આવે છે સો ટકા ઓરિજિનલ ફ્રૂટ જ્યુસ. જ્યુસના પેકેજિંગ પર સો ટકા ફ્રૂટ્સનો ઉપયોગ લખવાનું બંધ કરવા અને જો લખ્યું હોય તો સપ્ટેમ્બર મહિના પહેલા હટાવવા નોટિફિકેશન કરાયું જાહેર. ગીર સોમનાથના તલાળામાં મેંગો માર્કેટમાં કેસર કેરીની સિઝન પૂર્ણ. બેતાળીસ દિવસમાં પાંચ લાખ છન્નું હજાર સાતસો બોક્સની આવક, તો અમેરિકા, દુબઈ સહિતના દેશમાં પાંચસો ટન કેરીની કરવામાં આવી નિકાસ. વર્ષ બે હજાર ત્રેવીસ કરતાં ઓછું ઉત્પાદન, પરંતુ ભાવ સારા મળ્યા હોવાનો વેપારીઓનો મત.
બોર્ડની ગુણ ચકાસણીમાં નાપાસ થયેલા અઠ્ઠાવન વિદ્યાર્થીઓ પાસ થયા ધોરણ દસ અને બારમાં. ધોરણ દસમાં ત્રણસો સત્તર વિદ્યાર્થીઓના ગુણમાં ફેરફાર, અઠ્યાવીસ વિદ્યાર્થીઓ નાપાસમાંથી થયા પાસ. ધોરણ બાર સાયન્સમાં બસો સત્યાસી અને સામાન્ય પ્રવાહમાં ચોર્યાસી વિદ્યાર્થીઓના માર્કમાં થયો વધારો. અમદાવાદમાં મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની શાળામાં પ્રવેશ માટે રેકોર્ડ બ્રેક ધસારો. બાલવાટિકા અને ધોરણ એકમાં અઠ્યાવીસ હજાર ચારસો નેવું વિદ્યાર્થીઓએ મેળવ્યો પ્રવેશ. સ્કૂલ્સમાં સુવિધા, સ્માર્ટ સ્કૂલને લઈને વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આકર્ષાયા.
સ્કૂલ શરૂ થાય પહેલા વાલીઓને મોંઘવારીનો વધુ એક માર. અમદાવાદમાં સ્કૂલ વર્ધી વાહનોના ભાડામાં કિલોમીટર દીઠ એકસોથી બસો રૂપિયાનો વધારો. સ્કૂલ રિક્ષાનું મિનિમમ ભાડું સાડા છસોથી વધીને સાડા સાતસો અને વેનનું ભાડું એક હજારથી વધીને બારસો રૂપિયા. રાજ્યમાં ભારે વાહનો માટે આજથી ઓટોમેટેડ ટેસ્ટિંગ રહેશે ફરજિયાત. ટ્રિપલ પીના ધોરણે ઓગણચાળીસ ફિટનેસ સેન્ટર કરાયા કાર્યરત. ટ્રક, ડમ્પર, મિક્સર, ટ્રેલર સહિતના તમામ ટ્રાન્સપોર્ટ વાહનોએ કરાવવાનું રહેશે ઓટોમેટેડ સિસ્ટમ. રાજ્યમાં ફૂડ બિઝનેસ ઓપરેટર્સ માટે વાર્ષિક રિટર્ન ભરવાની મુદ્દતમાં વધારો, હવે ત્રીસમી જૂન સુધી ભરી શકશે. રેગ્યુલેશન હેઠળ ઓનલાઈન વાર્ષિક રિટર્ન ભરવું ફરજિયાત. ગેરકાયદે બાંધકામો નિયમિત કરવા સરકાર વધુ એકવાર તક આપે તેવી પૂરી શક્યતા. પંદરમી જૂને ઇમ્પેક્ટ ફીની મુદ્દત પૂર્ણ, સમયમર્યાદામાં વધારો કરાય તેવી સંભાવના. મોહન માંઝી આજે ઓડિશાના મુખ્યમંત્રી તરીકે લેશે શપથ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ સમારોહમાં રહેશે હાજર. શપથ ગ્રહણ સમારોહ પહેલા પ્રધાનમંત્રીનો ભવ્ય રોડ શો.
મોહન ચરણ માંઝીની સાથે બે નાયબ મુખ્યમંત્રી પણ લેશે શપથ. કનક વર્ધનસિંહ દેવ અને પ્રભાતી પરિદા ઓડિશાના નવા નાયબ મુખ્યમંત્રી. સાંજે પાંચ વાગે ભુવનેશ્વરના જનતા મેદાનમાં યોજાશે શપથ ગ્રહણ સમારોહ. દસથી બાર મંત્રીઓ પણ લઈ શકે છે શપથ. ઓડિશાના પર્યવેક્ષક રાજનાથસિંહે ઓડિશા મુખ્યમંત્રી તરીકે મોહન માંઝીના નામનો રજૂ કર્યો પ્રસ્તાવ. પ્રધાનમંત્રી મોદીના ફોર્મ્યુલાના આધારે નવા મુખ્યમંત્રીની પસંદગી કરાઈ હોવાનો ભાજપના સાંસદનો દાવો. ટીડીપી પ્રમુખ ચંદ્રબાબુ નાયડુ સતત ચોથી વખત બન્યા આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી. આજે યોજાશે શપથવિધિ સમારોહ. પ્રધાનમંત્રી મોદી સહિત એનડીએના નેતા સમારોહમાં રહેશે હાજર.
આચારસંહિતા દરમિયાન રાજ્યમાંથી પચાસ કરોડની રોકડ અને દાગીના જપ્ત. IT વિભાગે ગત ચૂંટણી કરતા એકસો બ્યાસી ટકા વધુ રોકડ અને આભૂષણો કર્યા કબજે. દેશભરમાં ચૂંટણી દરમિયાન પકડાઈ અગિયારસો કરોડની રોકડ અને દાગીના. ભારતે તિબેટના ત્રીસ સ્થળોના નામ બદલવાનો કર્યો નિર્ણય. ભારતીય સેના તિબેટના વિસ્તારોમાં નવા નામની કરશે જાહેરાત. ચીને પોતાના નકશામાં અરુણાચલ પ્રદેશને પોતાના વિવિધ સ્થળોના નામ બદલ્યા હતા. ભારતે ચીનને તેની જ ભાષામાં જવાબ આપવા તિબેટના નામો બદલવાની આપી મંજૂરી. ગોલ્ડ જ્વેલરીની આયાત ત્રીસ ગણી વધતા સરકારે લગાવ્યો પ્રતિબંધ. યુએઈ સિવાય તમામ દેશોમાંથી થતી આયાત પર પ્રતિબંધ પડશે લાગુ. ડાયરેક્ટર જનરલ ઓફ ફોરેન ટ્રેડે બહાર પાડ્યું નોટિફિકેશન. મોતી, હીરા, કિંમતી સ્ટોન વગેરેથી જડિત સોનાના ઘરેણાં સામેલ. આઈટીના નજીવા ગુનાઓમાં કરદાતા સામે હવે નહીં થાય કાનૂની કાર્યવાહી. આવકવેરાના નાના ગુનાઓને બિન અપરાધિક શ્રેણીમાં મૂકવા વિચારણા. કાનૂની કાર્યવાહીના સ્થાને દંડની જોગવાઈ બનશે અમલી.
કૌટુંબિક કેસ હાઈકોર્ટના પરિપત્ર મુજબ ઉમરેઠથી આણંદ ટ્રાન્સફર કરતા વકીલોમાં રોષ. આણંદના બદલે ઉમરેઠ કોર્ટમાં જ કેસ ચાલુ રાખવા કરાઈ માગ. માગ ન સ્વીકારાય તો આજથી તમામ વકીલો પોતાના કામથી અચોક્કસ મુદ્દત સુધી રહેશે દૂર. કતલના ઈરાદે લઈ જવાતા પશુને છોડાવી લઈ જવા મુદ્દે ત્રણ સામે નોંધાઈ ફરિયાદ. મહીસાગરના લુણાવાડામાં પોલીસ કાર્યવાહીમાં અડચણ ઊભી કરી હોવાનો આરોપ. ફૈજાન બકોરિયા ઘાંચી અને વસીમ બકોરિયા ઘાંચી સહિત ત્રણ સામે ફરિયાદ દાખલ.
દેશના અનેક રાજ્યમાં ભારે વરસાદનું એલર્ટ. દક્ષિણ મધ્ય મહારાષ્ટ્ર, મરાઠવાડા, તેલંગાણા, આંદામાન અને નિકોબારમાં વરસી શકે છે વરસાદ. કર્ણાટકના અનેક વિસ્તારમાં પણ ભારે વરસાદનું એલર્ટ. વરસાદ બાદ દક્ષિણ સિક્કિમમાં પૂર, અનેક ઘર પાણીમાં ગરકાવ. યાંગ યાંગ ક્ષેત્રમાં પૂરના કારણે ચાર લોકોના મૃત્યુ. અનેક વિસ્તારમાં જળબંબાકાર, જનજીવન પ્રભાવિત. વરસાદ અને પૂર બાદ સિક્કિમમાં ભૂસ્ખલનના કારણે લોકોને હાલાકી. અનેક સ્થળે ભૂસ્ખલન, લોકોમાં ભયનો માહોલ. અસરગ્રસ્ત વિસ્તારના લોકોએ સરકાર પાસે માંગી મદદ.
ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ગરમીનો પારો સુડતાળીસ ડિગ્રીની નજીક. કાનપુર અને હમીરપુરમાં પિસ્તાળીસ ડિગ્રી. ત્રણ દિવસ રેડ એલર્ટ. પાંચ દિવસમાં તાપમાન ત્રણ ડિગ્રી સુધી વધવાની આશંકા. નીતિ આયોગની ટીમ સાથે મહેસાણાના કલેક્ટર એમ નાગરાજન તથા જિલ્લાના અધિકારીઓએ યોજી બેઠક. બાર યોજનાઓ અંગે ચિતાર રજૂ કરાયો. સાથે યોજનાના લક્ષ્ય અને સિદ્ધિઓ અંગે કલેક્ટરે સમીક્ષા સાથેની વિગતો રજૂ કરી. રાજકોટમાં પીએમ કેર યોજનાના ચોપન લાભાર્થી બાળકો સાથે યોજાયો મીટ વિથ કલેક્ટર કાર્યક્રમ. બાળ સુરક્ષા વિભાગ અને જિલ્લા વહીવટી પ્રશાસનના સંયુક્ત ઉપક્રમે આયોજન. શહેર પ્રાંત અધિકારી શ્રી ચાંદની પરમાર, ચિલ્ડ્રન વેલફેર કમિટીના ચેરમેન પ્રિતેશભાઈ પોપટ સહિતના અધિકારી અને કર્મચારીઓ રહ્યા ઉપસ્થિત.
ચોમાસાને લઈ પોરબંદરમાં નેવીનો યોજાયો વર્કશોપ. કોઈપણ મુશ્કેલીના સમયમાં કેવી રીતે કામ કરવું તેને લઈને બે દિવસ સુધી કરી મોક ડ્રીલ. કુદરતી આપત્તિના સમયે આ વર્કશોપ મદદરૂપ થશે તેવી નૌસેનાના અધિકારીઓએ કરી વાત.
પાક બોર્ડર પર નજર રાખતું હિલિયન બલૂન અમદાવાદમાં રથયાત્રા પર રાખશે વોચ. ત્રણસો મીટરની ઊંચાઈથી પાંચ કિલોમીટરના એરિયામાં રખાશે બાજ નજર. પોલીસે શરૂ કરેલા કંટ્રોલ રૂમ સાથે કેમેરા કરાશે કનેક્ટ. ઇઝરાયલી ટેકનોલોજી પોલીસની બનશે તાકાત. એકસો સુડતાળીસમી રથયાત્રાને લઈને અમદાવાદમાં જોરશોરથી ચાલી રહી છે તૈયારીઓ. બાવીસમી જૂને સવારે મંદિરમાં પરંપરાગત જળયાત્રાનું આયોજન. સાંજના સમયે ભગવાનનું મોસાળમાં થશે આગમન. બીજી જુલાઈએ મામેરાના કરી શકાશે દર્શન. મથુરા વૃંદાવનથી કાપડ મંગાવી તૈયાર કરાશે ભગવાનના વાઘા. ડાકોરના રણછોડ રાયજી મંદિરમાં ઉજવાયો નાવ મનોરથ. ગરમીની ઋતુમાં ઠાકોરજીને કરાવાયો ઠંડકનો અહેસાસ. વિશેષ ઉત્સવના દર્શન કરી ભક્તોએ અનુભવી ધન્યતા. અમદાવાદના દેત્રોજમાં શિહોરી માતાજી સંસ્થા તરફથી યોજાયો એક દિવસીય પાટોત્સવ. ધારાસભ્ય હાર્દિક પટેલ અને સાંસદ ચંદુભાઈ સિંહોરાએ આરસીસી રોડ અને મંદિરના સન્મુખ પ્રવેશદ્વારનું કર્યું લોકાર્પણ. વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠાના વિકાસના કાર્યો માટે અઠ્યાવીસ લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી હોવાની હાર્દિક પટેલે કરી વાત.
પ્રવાસન, મનોરંજન અને હોસ્પિટાલિટી જગત સાથે જોડાયેલા અગ્રણીઓને એશિયા બિગસ્ટ્રે ટુરિઝમ એવોર્ડ કરાયા એનાયત. પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા અને કૃષિમંત્રી રાઘવજી પટેલના હસ્તે એવોર્ડ કરાયા એનાયત. હોડકો ગામના સરપંચને best tourism village four હોમસ્ટેની કેટેગરીનો આપવામાં આવ્યો એવોર્ડ. ગિફ્ટ સિટી ગાંધીનગર ખાતે વર્લ્ડ જુનિયર ચેસ ચેમ્પિયનશિપનું આયોજન. છેતાળીસ દેશના બસો ત્રીસ ખેલાડીઓએ લીધો ભાગ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ખેલાડીઓનું સ્વાગત કરીને વધાર્યો જુસ્સો. ઓલ ઇન્ડિયા ચેસ ફેડરેશનના સેક્રેટરી દેવ પટેલ, ઓર્ગેનાઇઝિંગ સેક્રેટરી ભાવેશ પટેલ સહિત વિવિધ દેશના કોચ રહ્યા ઉપસ્થિત. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં આજે ભારતનો અમેરિકા સામે મુકાબલો. ભારત જીતશે તો છ પોઈન્ટ સાથે પ્રવેશશે સુપર એટમાં. અમેરિકા પણ તેની તક જીવંત રાખી શકે. રાત્રે આઠ વાગે મેચની થશે શરૂઆત.